ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ જિજ્ઞેશ ગોસ્વામી છે. કચ્છ જિલ્લા ભારતીય મજદૂર સંઘમાં જિલ્લા મંત્રી તરીકેની મારી જવાબદારી છે. આજ રોજ અમે આંગણવાડી કર્મચારી મહાસંઘની 8/8 તારીખના ગુજરાત પ્રદેશ ખાતે અમદાવાદ ખાતે બહેનોની મિટિંગ થઈ હતી, જેમાં આંગણવાડીના બહેનોના ખૂબ લાંબા સમયથી પ્રશ્નો છે, જે માટે આજ રોજ કચ્છ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘની બહેનો સાથે રહી અને અમે માનનીય મુખ્યમંત્રીશ્રી અને બાલ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાને અહીંયાથી આવેદનપત્ર મોકલાવેલ છે કે બહેનોના જે પ્રશ્નો ઘણા લાંબા સમયથી બાકી છે એમનું જલ્દી નિરાકરણ આવે અને બહેનોની જે યોગ્ય કાર્યવાહી કામગીરી છે એ જ એમની પાસેથી લેવામાં આવે અને વધારાના જે કામગીરી છે એ ઓછી કરવામાં આવે અને એમને જે કાંઈ વળતર ચૂકવવાના બાકી છે ઇન્સેન્ટિવને એનો એમને લાભ મળવામાં આવે એવી વગેરે અમુક રજૂઆતો છે એ આજે અમે કલેક્ટર મારફત શ્રી મુખ્યમંત્રીશ્રી અને બાલ વિકાસ મંત્રીશ્રીને આવેદનપત્ર દ્વારા જણાવેલ છે.
મુખ્ય કયા કયા પ્રશ્નો છે બહેનોના જે વાત?
મુખ્ય આંગણવાડીના પ્રશ્નો એ છે કે એક તો એમનો સમય મર્યાદા છે એ ઘટાડવાની છે, 10:30થી 3 વાગ્યા સુધીની કરવી છે. એમને જે પૈસા ચૂકવણી કરવામાં આવે છે ઇન્સેન્ટિવના અને ચાર્જના એ આપવામાં નથી આવતા અને વધારાના આંગણવાડીનું કામ કરવામાં આવે તો એનો પણ એને ચાર્જ ચૂકવવામાં આવે અને ગેસના કે એમના જે રાશનના કે એમના પૈસા ચૂકવણીમાં પણ મોડું થતું હોય એ પણ ઝડપી નિરાકરણ આવે. આવા અનેક પ્રશ્નો એમના છે, એના માટે અમે રજૂઆત કરેલી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.